શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. ચાલો આજે એક એવી સમસ્યા વિશે વાત કરીએ જેનો અનુભવ રસ્તા પર લગભગ દરેકને ક્યારેક ને ક્યારેક તો થયો જ હશે. હા, વાત છે પેલી આંખોને અંજાવી દેતી ગેરકાયદેસર હેડલાઇટ્સની, અને હવે એના પર સરકાર જે કડક કાર્યવાહી કરવા જઈ રહી છે એની. આ સવાલનો જવાબ મોટાભાગના લોકો માટે તો હા જ હશે, નહીં? ખાસ કરીને રાત્રે જ્યારે ડ્રાઇવિંગ કરતા હોઈએ અને સામેથી એવી કોઈ તીવ્ર લાઇટ આવે, આંખો એવી તો ચકચૂર થઈ જાય કે જાણે થોડીવાર માટે બધું જ અંધારું થઈ ગયું હોય. અને જુઓ, આ ખાલી એક નાની મોટી અગવડતા નથી, આનાથી તો બહુ જ ગંભીર અકસ્માત થઈ શકે છે. એટલે જ આ મુદ્દાની ગંભીરતાને સમજીને ગુજરાત સરકારે હવે એક બહુ મોટું પગલું ભર્યું છે. ચાલો, આ શું છે એને જરા વિગતવાર સમજીએ. તો સવાલ એ છે કે આ સમસ્યા ખરેખર કેટલી ગંભીર છે? ચાલો ઊંડાણમાં ઉતરીને જોઈએ કે આ ચમકતી લાઇટ્સ વાસ્તવમાં કેટલો મોટો ખતરો બની શકે છે. તો આખી જે કાર્યવાહી છે ને, એ ગુજરાત મોટર વાહન વિભાગ એટલે કે જીએમવીડી તરફથી શરૂ કરવામાં આવી છે. બન્યું એવું કે વિભાગને આ બાબતે સતત ફરિયાદો મળી રહી હતી, લોકો વારંવાર કહી રહ્યા હતા અને એના જ આધારે વાહન વ્યવહાર કમિશનરે આ કડક પગલાં લેવાનો નિર્ણય કર્યો. આવી લાઇટ્સના જોખમો એકદમ સ્પષ્ટ અને સાચું કહું તો ખૂબ જ ગંભીર છે. પહેલું તો સામેથી આવતા ડ્રાઈવરની આંખોમાં સીધી જ એટલી તીવ્ર રોશની પડે કે થોડીવાર માટે એમને કશું જ દેખાય નહીં. આનાથી અકસ્માતનું જોખમ તો વધે જ છે, પણ ક્યારેક તો દુર્ભાગ્યે આના કારણે જીવલેણ અકસ્માત પણ થઈ શકે છે અને એટલે જ લોકો વારંવાર આની ફરિયાદ કરી રહ્યા હતા. હવે એવું જરાય નથી કે સરકાર અચાનક જ ઊંઘમાંથી જાગી છે ને આ નિર્ણય લઈ લીધો. ના, આ સમસ્યા તો ઘણા સમયથી ચાલી રહી હતી અને આ જે ફાઇનલ એક્શન છે એની પહેલાં તો કેટલીય વાર ચેતવણીઓ પણ અપાઈ ચૂકી છે. જરા આ ટાઈમલાઈન પર એક નજર કરો. નવેમ્બર બે હજાર બાવીસમાં પહેલી ચેતવણી, પછી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં બીજી નોટિસ, એપ્રિલ બે હજાર ત્રેવીસમાં તો વધુ બે વખત કહેવામાં આવ્યું. વાત અહીં અટકી નહીં. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, માર્ચ બે હજાર ચોવીસ અને છેલ્લે મે બે હજાર ચોવીસમાં તો સાતમી અને અંતિમ નોટિસ આપવામાં આવી. એટલે કે લગભગ દોઢ બે વર્ષના ગાળામાં સાત સાત વખત આ મુદ્દે ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ બતાવે છે કે અધિકારીઓ સતત આનો ઉકેલ લાવવાનો પ્રયત્ન તો કરી જ રહ્યા હતા. પણ થયું એવું કે આટલી બધી ચેતવણીઓ પછી પણ પરિસ્થિતિમાં કોઈ ખાસ ફેરફાર જોવા મળ્યો નહીં અને એટલે જ આખરે આ મામલાને બહુ જ ઉચ્ચ સ્તરે એકદમ ગંભીરતાથી લેવામાં આવ્યો અને કડકમાં કડક પગલાં લેવાનો નિર્ણય થયો. તો આખરે આ નવો આદેશ છે શું? હવે એના પર આવીએ. ચાલો, સરકારી પરિપત્રનો જે મુખ્ય સંદેશ છે ને, એના પર ધ્યાન આપીએ. જુઓ, આ એક વાક્ય આખા પરિપત્રનો સારાંશ કહી દે છે. એમાં સાફ સાફ લખ્યું છે, અનધિકૃત વધુ તીવ્રતાવાળી સફેદ એલઈડી હેડલાઇટ ધરાવતા તમામ પ્રકારના વાહનો સામે સઘન એન્ફોર્સમેન્ટની કાર્યવાહી કરવામાં આવશે. અહીંયા સઘન એન્ફોર્સમેન્ટ શબ્દ પર ખાસ ધ્યાન આપવા જેવું છે. એનો સીધો મતલબ છે કે હવે કોઈ ઢીલાશ નહીં ચાલે અને આ નિયમ ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, દરેક પ્રકારના વાહન પર લાગુ પડશે. સારું, આદેશ તો આવી ગયો, પણ એનું પાલન કેવી રીતે કરાવવામાં આવશે? આ પણ એક મોટો સવાલ છે. તો સરકારે આના માટે એક ટુ પ્રોંગ્ડ અપ્રોચ, એટલે કે બે સ્તરીય વ્યૂહરચના બનાવી છે. તો કાર્યવાહીના બે મુખ્ય ભાગ હશે. પહેલું, ઓન રોડ ચેકિંગ, એટલે કે ટ્રાફિક પોલીસ અને આરટીઓની ટીમો સીધી રસ્તા પર ઉતરશે અને આવા નિયમ ભંગ કરતા વાહનોને પકડીને દંડ કરશે. અને બીજું, જે કદાચ એનાથી પણ વધુ મહત્વનું છે, એ છે ડીલરશીપ પર તપાસ. એટલે કે જે દુકાનો, ગેરેજ કે ડીલરો આવી ગેરકાયદેસર લાઇટ્સ વેચે છે કે લગાવી આપે છે, એમના પર પણ સઘન કાર્યવાહી થશે, જેથી આ સમસ્યાને મૂળમાંથી જ પકડી શકાય. તો આ બધી વાતનો અર્થ શું નીકળે? શું એક નાનકડી હેડલાઇટ બદલવાથી આટલો મોટો ફેર પડી શકે છે? ચાલો સમજીએ કે આની મોટી અસર શું છે. અને અહીંયા જ મુખ્ય વાત સમજવાની છે. આ ખાલી કોઈ ટ્રાફિક નિયમનો ભંગ નથી, આ સીધે સીધો લોકોના જીવ સાથે જોડાયેલો મામલો છે. આ કડક કાર્યવાહીનો જે અંતિમ ધ્યેય છે એ છે આપણા રસ્તાઓને વધુ સુરક્ષિત બનાવવા અને આવા કારણોસર થતા અકસ્માતો અને જાનહાનિને અટકાવવાનો. તો આ આખી ઘટના આપણને વિચારવા પર મજબૂર કરે છે. જો હેડલાઇટ જેવી એક નાની લાગતી વસ્તુ આટલો મોટો ખતરો બની શકતી હોય, તો પછી વાહનોમાં એવા બીજા કયા કયા નાના મોટા ફેરફારો કરવામાં આવે છે જે માર્ગ સલામતી માટે ગંભીર પરિણામો લાવી શકે છે? આ એવો સવાલ છે જેના પર આપણે સૌએ વિચારવું જ રહ્યું.